બિહારમાં ઇન્ડી ગઠબંધનના મંચ પરથી દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના દિવંગત માતૃશ્રી વિશે જે અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા હતા, જે અંગે Navsari માં ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા જૂના થાણા સર્કલ નજીક સાર્વજનિક રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ધરણા પ્રદર્શન સંપન્ન થયા બાદ મહિલા મોરચાની બહેનો અને કાર્યકર્તાઓએ Congress અને રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા.
મહિલા મોરચા દ્વારા અમે જ્યારે દરભંગામાં બિહાર ખાતે જ્યારે એક ચૂંટણી સભામાં Congress અને આરજેડીએ આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દિવંગત માતા શ્રી હીરાબા માટે અપમાનજનક જ્યારે શબ્દનો એમને ઉપયોગ કર્યો હતો, ત્યારે અમે આજે અહીંયા માત્ર એ દિવંગત હીરાબા જ નહીં, પરંતુ આ શબ્દ, આ અપમાન એ ભારતની દરેક મા, દરેક બહેન અને દરેક બેટીનું અપમાન છે. અમે અહીંયા મહિલા મોરચો, આ ભારતીય જનતા પાર્ટીનો સંસ્કાર છે કે અમે અહીંયા દરેક બહેનોનું માન અને સન્માન જાળવીએ છીએ. આજે અમે આ અહીંયા ભેગા થઈ અને કોંગ્રેસને અને રાહુલ ગાંધીને આ એમના શબ્દો પાછા ખેંચે અને ભારતની મા બહેનોને સાથે માફી માંગે કે આવું અપમાન તેઓ એમનું નહીં કરે, અને અમે સખત શબ્દોમાં એમને વખોડીએ છીએ.